સુખ અને શાંતિથી જીવવા માટેની 15 બાબતો જ્યાં તમે મરી ન જાઓ ત્યાં સુધી ધ્યાનમાં રાખો. નંબર 1, બીજી સ્ત્રી સાથે ક્યારેય સંબંધ ન રાખો. નંબર 2, ભાઈઓ અને બહેનો સામે ક્યારેય દ્વેષ ન રાખો. નંબર 3, શ્રીમંત વ્યક્તિ પાસેથી લોભની અપેક્ષા ન રાખો. નંબર 4, ગરીબોથી ક્યારેય નફરત ન કરો. નંબર 5, સંબંધીઓ સાથે પૈસાની લેવડ દેવડ ન રાખવી. નંબર 6, કોઈ પણ મિત્રથી કોઈ ગુપ્ત વાત ન રાખો. નંબર 7, માતા પિતાના ખર્ચનો હિસાબ રાખશો નહીં. નંબર 8, તમારા હૃદયમાં ઈર્ષ્યા અને શરીરમાં આળસ ન રાખો. નંબર 9, દર મહિને પૈસા બચાવો, ભલે ગમે તેટલું હોય પણ પૈસા બચાવો. નંબર 10, તમારે તમારા જીવન વિશે જે પણ નિર્ણય લેવાનો હોય તે જાતે લો, કારણ કે તમારું જીવન બરબાદ કરવાથી બીજાને તેનાથી કોઈ ફરક નહીં પડે. નંબર 11, કોઈની તરફેણમાં ઋણી ન રહો, તેને તમારા માથા પર ન મૂકો. નંબર 12, એકલા ચાલવાની હિંમત રાખો, દરેક સમયે બીજાની રાહ જોવામાં પાછળ ન રહો. નંબર 13, કોઈના પર વિશ્વાસ ન કરો, કારણ કે અહીં તમને સહાનુભૂતિ કરનારા ઓછા અને સ્વાર્થી લોકો વધુ જોવા મળશે. નંબર 14, તમારા માતા પિતાની વાત સાંભળો, કારણ કે તેઓ જ તમારું ભલું ઈચ્છે છે. નંબર 15, હંમેશા તમારા મનની વાત સાંભળો, કારણ કે તમે જે કામ જાતે કરો છો તેમાં તમે નિષ્ણાત બની શકો છો. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.